વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનના ધામમાં ગયેલો જીવાત્મા દેહરૂપે પરિણામ પામીને ભગવાનની સેવામાં રહે છે આ માન્યતાનો પરિહાર, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ વિદ્વાનો તથા જેનો શાસ્ત્રોની અંદર પ્રવેશ છે એવા શાસ્ત્રજ્ઞો આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એ પ્રવચન જે છે એ આત્મસાત કરી લે. તો કેટલાક દાર્શનિકકારો એવા છે કે એ લોકો કહે છે કે જ્યારે જીવાત્મા મુક્ત થઈ બ્રહ્મધામની અંદર પ્રવેશ કરે છે, અર્થાત કે નિત્ય વિભૂતિની અંદર જાય છે, ત્યારે એ પોતે જ, અર્થાત કે જીવાત્મા જે છે એ પોતે જ દેહ રૂપે પરિણામ પામી જાય છે. પરંતુ એ લોકોનું આ પ્રમાણેનું કહેવું જે છે એ સંપૂર્ણપણે અસત્ય છે. જો એ જીવાત્મા પોતે જ દેહ રૂપે પરિણામ પામતો હોય તો શ્રુતિ ભગવતી જે છે એ સ્પષ્ટ રૂપે કહે છે, એષ અણુરાત્મન, એ આત્મા જે છે એ અણુ છે અને એનું એ અણુપણું જે છે એ ભૂત, ભવિષ્ય અને વર્તમાનની અંદર પણ સ્થિર જ રહેવાનું છે. મુક્ત થયા પછી પણ એનું એ અણુપણું જે છે એ કાયમને માટે સ્થિર જ રહેવાનું છે. જો એ જીવાત્મા પોતે દેહ રૂપે પરિણામ પામતો હોય તો એનું સ્વાભાવિક અણુપણું જે છે એ ભંગ થઈ જાય. એટલે એ દાર્શનિકકારોની એ માન્યતા જે છે એ સંપૂર્ણપણે અસત્ય છે. વેદાંત દીપની અંદર રામાનુજાચાર્યજીએ આ બાબતની સ્પષ્ટતા કરેલી છે કે જીવાત્મા જે છે એ સદા એક જ રૂપે રહે છે, એની અંદર ક્યારેય પણ છેદન ભેદન જે છે એ થતું નથી અને ક્યારેય પણ એ વિવિધ રૂપે પણ થતો નથી. આત્મન એક રૂપસ્ય અચ્છેદ્યસ્ય વૈવિધ્યાત સંભવાત, આ પ્રમાણે આચાર્યએ સ્પષ્ટ રૂપે કહ્યું છે.
કે એ આત્મા જે છે એ સદા એક જ રૂપે રહે છે, એ અચ્છેદ્ય છે, એની અંદર વિવિધતા જે છે એ સંભવતી નથી. એટલે જે દાર્શનિકકારો એવું કહે છે કે આત્મા જે છે એ પોતે પરિણામ પામી દેહ રૂપે થઈ જાય છે, તે લોકોની આ પ્રમાણેની માન્યતા જે છે એ શાસ્ત્રથી વિરુદ્ધ છે. ભગવાન સ્વામિનારાયણ પણ વચનામૃતની અંદર સ્પષ્ટ રૂપે કહે છે કે જ્યારે મુક્ત જીવ ભગવત ધામની અંદર જાય છે ત્યારે એ મુક્ત જીવને ભગવાનની ભૂમિ આદિ જે આઠ પ્રકારની પ્રકૃતિ, તેનાથી જુદી જે ચૈતન્ય પ્રકૃતિ, તેનો દેહ એ મુક્તને પ્રાપ્ત થાય છે. ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના છાસઠમાં વચનામૃતમાં કહે છે કે જ્યારે એ જીવના અજ્ઞાનની નિવૃત્તિ થાય છે ત્યારે એને માયિક ત્રણ દેહનો સંગ છૂટી જાય છે. પછી એ જીવ કેવલ ચૈતન્ય સત્તા માત્ર રહે છે. પછી એ જીવને ભગવાનની ભૂમિ આદિ જે આઠ પ્રકારની પ્રકૃતિ તે થકી જુદી જે ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાએ કરીને દેહ બંધાય છે ને તેણે યુક્ત થકા ભગવાનના અક્ષરધામને વિશે રહે છે. અહીં સ્પષ્ટ રૂપે ભગવાન સ્વામિનારાયણ કહે છે કે અહીં લીલા વિભૂતિની અષ્ટધા પ્રકૃતિ છે, એનાથી ભિન્ન જે ભગવાનની ચૈતન્ય પ્રકૃતિ છે એ ચૈતન્ય પ્રકૃતિનો દેહ જે છે એ મુક્તાત્માનો બંધાય છે અને એ દેહથી યુક્ત થઈને એ મુક્તાત્મા જે છે એ ભગવદ ધામની અંદર નિવાસ કરીને રહે છે. ભગવાન સ્વામિનારાયણ સારંગપુરના તેરમા વચનામૃતની અંદર પણ કહે છે કે પછી દેહને મૂકીને જુદો થાય છે ત્યારે એ ભક્તને ભાગવતી તનુ આપે છે ને તે દેહ કરીને એ ભગવાનના ધામને વિશે રહે છે. અહીં પણ ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રૂપે કહે છે કે એ જીવાત્માને ભાગવતી તનુ જે છે એ પ્રાપ્ત થાય છે. સ્વયં જીવાત્મા જે છે એ દેહ રૂપે ક્યારેય પણ થતો નથી. લોયાના પંદરમા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે, અને જેને એ ભગવાન કૃપા કરે છે તેણે કરીને તેને પ્રકાશમય એવો દિવ્ય દેહ બંધાય છે. અહીં પણ સ્પષ્ટ રૂપે ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જીવાત્માનો પરિણામ નથી થતો, પરંતુ એ જીવાત્માને પ્રકાશમય દેહ આપવામાં આવે છે અને એ દેહ દ્વારા એ મુક્તાત્મા જે છે એ ભગવત ધામની અંદર રહે છે. સત્સંગી જીવનના પ્રથમ પ્રકરણના છત્રીસમા અધ્યાયની અંદર ભગવાન સ્વામિનારાયણ ત્યાં પણ પોતાના સ્વમુખે કહે છે, દિવ્યામ તનુમ બ્રહ્મરૂપામ પ્રાપ્ય કૃષ્ણે છયા શચ, અર્થાત કે એ મુક્ત જીવાત્માને ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છાથી બ્રહ્મમય તનુ જે છે, દિવ્ય બ્રહ્મમય તનુ જે છે એ પ્રાપ્ત થાય છે. વિશિષ્ટાદ્વૈતીઓની માન્યતા એવી છે કે મુક્ત જીવ જે છે એ ભગવત ધામની અંદર જાય છે ત્યારે એને એ નિત્ય વિભૂતિની અંદર રહેલા જે પંચભૂત એનો દેહ જે છે એ પ્રાપ્ત થાય છે. એટલે જે દાર્શનિકકારો એવું માને છે કે જીવાત્મા જ પોતે પરિણામ પામી દેહ રૂપે થઈ જાય છે, એ લોકોની આ માન્યતા જે છે એ સંપૂર્ણપણે અસત્ય છે. કારણ કે જીવાત્મા જે છે એ પરિણામથી રહિત છે, એ એક જ છે, કુટસ્થ છે, એની અંદર ક્યારેય પણ પરિણામ આવતું નથી. ઉપનિષદની અંદર એક જગ્યાએ એવું લખેલું છે કે સ એકદા ભવતી ત્રિદા ભવતી, અર્થાત કે મુક્તાત્મા જે છે એ એક, બે, ત્રણ એવા અનંત રૂપ ધારણ કરી શકે છે. હવે કોઈ વ્યક્તિને એવી શંકા થાય કે મુક્તાત્મા જે છે એ એકથી અનેક રૂપ ધારણ કરી શકતો હોય તો એના જીવાત્માના પણ અનેક વિભાગો થઈ જાય, અને તમે એમ કહો છો કે ભાઈ એ જીવાત્મા જે છે એ પરિણામ ક્યારેય પણ પામતો નથી, શાસ્ત્રોની અંદર એને અછેદ્ય કીધેલું છે, અભેદ્ય કીધેલું છે, તો તેનું શું? તો મુક્તાત્માઓ જે છે એ એક કરતા અનેક રૂપ ધારણ કરીને ભગવાનની સેવામાં જોડાય છે, એની અંદર એ મુક્તાત્માનું ધર્મભૂત જ્ઞાન જે છે એ વિકસિત થઈ ગયું છે. એ ધર્મભૂત જ્ઞાનની અગાડી આપણે ચર્ચા કરીશું. તો એ મુક્તાત્માનું ધર્મભૂત જ્ઞાન જે છે એ વિકસિત થઈ ગયું હોવાથી એ મુક્તાત્મા જે છે એ એક કરતા અનેક દેહ ધારણ કરી શકે છે. એનો જે જીવાત્મા જે છે એ તો એક જ દેહની અંદર રહે છે, પરંતુ પોતાની જ્ઞાન સત્તાથી એ અનેક દેહ ધારણ કરીને એ સેવા કરી શકે છે. જેમ પ્રાકૃતની અંદર સૌભરી ઋષિનું દ્રષ્ટાંત છે. સૌભરી ઋષિ જે છે એ પોતે એક જ હતા, પરંતુ પચાસ રૂપ ધારણ કરીને એઓએ માંધાતા રાજાની કન્યાઓની સાથે લગ્ન કર્યા. એ સૌભરીના દેહની અંદર રહેલો સૌભરીનો આત્મા તો એક જ છે, પરંતુ એ પચાસ રૂપે થયો નથી. પરંતુ સૌભરીનું ધર્મભૂત જ્ઞાન જે છે એ વિકાસ પામેલું હતું અને એને લઈને એ સૌભરીએ પચાસ રૂપ ધારણ કરેલા હતા. જો લીલા વિભૂતિની અંદર સૌભરી જેવા બદ્ધ જીવાત્માઓ પચાસ રૂપ ધારણ કરી શકતા હોય તો નિત્ય વિભૂતિ જે દિવ્ય છે એની અંદર મુક્તાત્માઓ એક કરતા અનેક દેહ ધારણ કરી શકે એમાં શંકા કરવાની કોઈ જરૂર થતી જ નથી. કેટલાક ઉદ્ધવ સંપ્રદાયની અંદર રહેલા અર્વાચીન તથા પ્રાચીન વિદ્વાનો તથા કેટલાક સંપ્રદાયની બહારના વિદ્વાનો જે છે એ મુક્તાનંદ સ્વામી કૃત બ્રહ્મસૂત્ર ભાષ્યરત્ન ચાર ત્રણ તેરની અંદર અપાયેલી શ્રુતિનું પ્રમાણ પરિગ્રહ કરી એવું પ્રતિપાદન કરવા જાય છે કે બ્રહ્મધામની અંદર ગયેલો જીવાત્મા જે છે એ પોતે જ દેહ રૂપે પરિણામ પામીને ભગવાનની સેવામાં જોડાઈ જાય છે. મુક્તાનંદ સ્વામીએ બ્રહ્મસૂત્રની ઉપર બે ભાષ્યની રચના કરેલી છે. એમનું પ્રથમ ભાષ્ય છે બ્રહ્મસૂત્રની ઉપર શારીરિક મીમાંસા અને બીજું ભાષ્ય છે બ્રહ્મસૂત્ર ભાષ્યરત્ન. આ બ્રહ્મસૂત્ર ભાષ્યરત્ન જે છે તેના ચાર ત્રણ તેરની અંદર મુક્તાનંદ સ્વામી જે છે એક શ્રુતિનું પ્રમાણ આપતા કહે છે કે ધૃત્વા શરીરમ અકૃતમ કૃતાત્મા બ્રહ્મલોકમ અભિસંભવામી. આ પ્રમાણે શ્રુતિનું પ્રમાણ આપે છે. તો આ શ્રુતિ જે છે એને કેટલાક લોકો પ્રમાણતરે પરિગ્રહીને એનો અર્થ જે છે એ અવળો ચવળો કરીને એવું પ્રતિપાદન કરે છે કે બ્રહ્મધામની અંદર ગયેલો જીવાત્મા જે છે એ પોતે જ દેહ રૂપે પરિણામ પામી જાય છે. એ લોકો શ્રુતિનો અર્થ કરતા કહે છે કે અકૃતમ અર્થાત કે કર્મજન્ય નહીં, પરંતુ પોતાના આત્મ સ્વરૂપમાંથી જ વિકસિત થયેલું ચૈતન્યમય શાશ્વત શરીર ધૃત્વા એટલે કે ધારણ કરીને અકૃતમ બ્રહ્મલોકમ અભિસંભવામી અર્થાત કે અપ્રાકૃત નિત્ય ચૈતન્યમય બ્રહ્મધામને હું પામ્યો છું, હું કૃતાર્થ થયો છું. આ પ્રમાણે એ લોકો આ શ્રુતિનો ગલત અર્થ કરી એવું સિદ્ધ કરવા જાય છે કે બ્રહ્મધામની અંદર ગયેલો જીવાત્મા જે છે એ પોતાના આત્મ સ્વરૂપમાંથી જ વિકસિત થયેલું ચૈતન્યમય શાશ્વત શરીર ધારણ કરીને ભગવાનની સેવામાં જોડાઈ જાય છે. અર્થાત કે જીવાત્મા જે છે એ પોતે જ દેહરૂપ ધારણ કરીને ભગવાનની સેવામાં જોડાઈ જાય છે. પરંતુ એ લોકોએ જે આ શ્રુતિનો અર્થ કરેલો છે એ સંપૂર્ણપણે વિપરીત છે. આ શ્રુતિનો અર્થ જે છે એ એવો થાય છે કે કર્મજન્ય નહીં એવા શરીરને ધારણ કરી અપ્રાકૃત નિત્ય ચૈતન્યમય બ્રહ્મધામને હું પામ્યો છું, કૃતાર્થ થયો છું. આ પ્રમાણે આ શ્રુતિનો અર્થ છે. પરંતુ એ લોકો આ શ્રુતિની અંદર પોતાના આત્મ સ્વરૂપમાંથી જ વિકસિત થયેલું ચૈતન્યમય શાશ્વત શરીર આ પ્રમાણેના શબ્દો ગોઠવી દઈને આ શ્રુતિનો અર્થ જે છે એ ગલત કરે છે અને એ લોકો એવું સિદ્ધ કરવા જાય છે કે ઉદ્ધવ સંપ્રદાયની માન્યતા અનુસાર બ્રહ્મધામની અંદર ગયેલો જીવાત્મા જે છે એ પોતે જ દેહ રૂપે પરિણામ પામીને ભગવાનની સેવામાં જોડાઈ જાય છે. પરંતુ આ લોકોએ કરેલો આ અર્થ જે છે એ સંપૂર્ણપણે ગલત છે. જો મુક્તાનંદ સ્વામી કૃત બ્રહ્મસૂત્રની અંદર આ શ્રુતિનો અર્થ આ પ્રમાણે જો લેવામાં આવે ને તો મુક્તાનંદ સ્વામીએ સંપાદન કરેલા બધા જ વચનામૃતો કે જેની અંદર મુક્તાનંદ સ્વામીએ પોતે જ લખેલું કે જ્યારે એ જીવના અજ્ઞાનની નિવૃત્તિ થાય છે ત્યારે એને માયિક ત્રણ દેહનો સંગ છૂટી જાય છે. પછી એ જીવ કેવળ ચૈતન્ય સત્તા માત્ર રહે છે. પછી એ જીવને ભગવાનની ભૂમિ આદિ જે આઠ પ્રકારની પ્રકૃતિ તે થકી જુદી છે ચૈતન્ય પ્રકૃતિ તેનો ભગવાનની ઈચ્છાએ કરીને દેહ બંધાય છે ને તેણે યુક્ત થકો ભગવાનના અક્ષરધામને વિશે રહે છે. આ જે મુક્તાનંદ સ્વામીએ ગઢડા મધ્યના છાસઠમાં વચનામૃતમાં જે શબ્દો લખેલા છે તેની સાથે એનો વિરોધ આવી જાય. એટલે મુક્તાનંદ સ્વામીએ જે શ્રુતિનું પ્રમાણ આપેલું છે તેનો કેટલાક વિદ્વાનો અવળો ચવળો અર્થ કરે છે. એ અર્થ જે છે એ અગ્રાહ્ય છે. શ્રુતિનો વાસ્તવિક અર્થ જે છે એ આ પ્રમાણે થાય છે કે કર્મજન્ય નહીં એવા શરીરને ધારણ કરી અપ્રાકૃત નિત્ય ચૈતન્યમયી બ્રહ્મધામને હું પામ્યો છું, કૃતાર્થ થયો છું. આ પ્રમાણે આ શ્રુતિનો અર્થ લેવાનો છે અને આ પ્રમાણે આ શ્રુતિનો અર્થ લેવાથી મુક્તાનંદ સ્વામીએ લખેલા વચનામૃતની સાથે કોઈ પણ જાતનો વિરોધ જે છે એ આવશે નહીં. આ પ્રમાણે ભક્તો શાસ્ત્રોના પ્રમાણથી એ વાત સિદ્ધ થઈ જાય છે કે બ્રહ્મધામની અંદર ગયેલા જીવાત્માને પરબ્રહ્મ પરમાત્માની ઈચ્છાથી દિવ્ય દેહ જે છે એ બંધાય છે, પરંતુ એનો આત્મા જે છે એ પોતે જ દેહ રૂપે ક્યારેય પણ પરિણામ પામતો નથી. એટલે જે લોકો એવી માન્યતા ધરાવે છે કે બ્રહ્મધામની અંદર અર્થાત કે અક્ષરધામની અંદર ગયેલો જીવાત્મા એ પોતે જ દેહ રૂપે પરિણામ પામી જાય છે, એ લોકોનો મત જે છે એ આદર કરવા યોગ્ય નથી. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ.